તમારા કુળદેવીને પ્રસન્ન કરવા માટે કરી લો રવિવાર અને મંગળવારે આટલો ઉપાય, ભગવતી થશે રાજી અને જીવનમાં તમામ સુખની પ્રાપ્તિ કરાવશે. પ્રિય ભક્તજનો, મા ભગવતીને રાજી કરીએ તો જીવનમાં ગમે તેવી પરિસ્થિતિઓ આવીને ઊભી રહે ને, તો એ પરિસ્થિતિમાંથી ઉગારનાર આપણા કુળદેવી છે. કેટલાક જણ ભગવતી આદ્યશક્તિ પરા અંબા પરમેશ્વરી, મા જગદંબાના અનેક નામો છે. કોઈ ચામુંડાને માનતા હોય, એમના કુળદેવી ચામુંડા હોય છે. કોઈ ઉમિયાજીને માનતા હોય, કોઈ ભગવતી મા મેલડીને માનતા હોય. તો જ્યાં ભગવતી રાજી થાય, લોબડિયારી રાજી થાય, ત્યાં તમામ પ્રકારની સુખની પ્રાપ્તિ થાય વાલા. કારણ કે જ્યાં કીધું છે કે યા દેવી સર્વભૂતેષુ મા શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. આપણા ઘરમાં દુઃખ ક્યાંથી આવે છે, કેવી રીતે આવે છે, ખરેખર એ ચકસવાની જરૂર છે. એક વાત યાદ રાખજો કે પરાંબા પરમેશ્વરી તમારા કુળની કુળદેવી જો પ્રસન્ન હોય તો આવતી જે પણ તકલીફો છે એ પહેલા તમને રક્ષણ પ્રાપ્ત કરાવશે. ઘણીવાર એવું બને, માતાજી નારાજ કયા કારણથી થાય છે? એનું કારણ એક જ છે કે ઘરમાં અશાંતિઓ આવવાનું કારણ શું છે? તો તમારા ઘરમાં રહેલી માતા એટલે તમારા માતાશ્રી. નોંધ કરજો, માં ભગવતીને રાજી કરતા પહેલા ઘરની રહેલી સ્ત્રીને રાજી કરવા જોઈએ. ક્યારે એને અપશબ્દ ન બોલો. અમે ઘણા ઘણા ઘરમાં જોઈએ છે કે સ્ત્રીનું કોઈ માન નથી હોતું, મારવામાં આવે છે, અપશબ્દ બોલી અને અપમાનિત કરવામાં આવે છે. ત્યાં ભગવતી રાજી ન થાય વાલા. માને રાજી કરવા પહેલા જન્મ આપનારી માને રાજી કરવી જોઈએ. ત્યાર પછી તમારી દીકરી છે, તમારી પત્ની છે, ખરેખર પોતાની આવેલી પત્ની, કારણ કે તમે વિવાહ કરીને લાવ્યા છો, કોઈની દીકરી છે. હા, બે શબ્દ એની ભૂલ હોય જણાવો, પણ કોઈ દિવસ તમારા ઘરની વાત તમારા સાસરી સુધી ન પહોંચવી જોઈએ.
બને ત્યાં સુધી ઘર મેળે સમાધાન કરતા તમે શીખો. માં ભગવતીને રાજી કરવા માટે ઘરની સ્ત્રી રાજી હોવા જોઈએ. ઘણા લોકોને અમે જોઈએ છે. હમણાં ઘણા સમય પહેલા વડોદરામાં મેં કથા પતાવી, ત્યાર પછી હું કથાના સંદર્ભથી અમદાવાદ જતો હતો અને વચ્ચે એક ભક્તનો બહુ આગ્રહ હતો એટલે એમના ત્યાં હું ગયો. ભગવતીની પરાંબા પરમેશ્વરીની પરમ કૃપા હશે, એના પૂર્વજોની પરમ કૃપા હશે, ઘરમાં બધું સારું છે, પણ દીકરો આવ્યો ને એનો સ્વભાવ, એના લગ્ન યોગ, એના પ્રબળતા નથી થતી. તો ઘણા વિધિ વિધાન કરાવ્યા બ્રાહ્મણ દેવતાઓ પાસે, છતાં પણ કંઈ કામ સારી રીતે પતતું ન હતું. ઘરે જઈ અને જોયું તો ઘરની આખી રહેણી કહેણી છે ને આખી સ્ત્રી ઉપર આધારિત હોય છે. વાલા ભક્તો, એક વાત યાદ રાખજો, પુરુષનું કર્તવ્ય છે કે ધનને લાવવું, કમાવવું. સ્ત્રીનું કર્તવ્ય છે ઘરને સારી રીતે ચલાવવું. તો આ પ્રશ્ન ઉદ્ભવ્યો છે. ઘણા કહે કે દેવી દોષ, દેવી દોષ થવાના કારણો શું છે? કે એક વાત યાદ રાખો કે આપણે આપણી માતાને એટલે આપણા કુળદેવીને આપણે પ્રસન્ન ન કરીએ અને બહાર જઈ ગમે તેટલું આપણે જોડાવીએ, ગમે તેટલી બાધાઓ કરીએ, પણ દેવી એક જ છે, બધી દેવી એક છે સૃષ્ટિમાં. પણ માં ભગવતીને રાજી કરો. તમારા કુળના કુળદેવીના થડા આગળ બેસી જાઓ, માની આગળ એક દીવો પેટાવીને પ્રાર્થના કરો કે હે માં, તું કર એ જ સાચું, તું આપે એ જ સાચું, અને તું કદાચ લઈ લે તો પણ મને કોઈ વાંધો નથી. આ પ્રશ્ન માની આગળ, આ સવાલ, આ પ્રશ્ન, આ શબ્દ બોલી માની આગળ પ્રાર્થના કરવા લાગો, તમારી જિંદગીમાં રહેલા તમામ દુઃખ ભાગી અને ભૂક્કો થશે. કારણ કે માને શું જોઈએ છે? અરે અહીંયાની વાત નથી, અમેરિકામાં રહેતા એક પરમ ભક્ત કે જે આજથી લગભગ દોઢ વર્ષ પહેલા એવા ફસાયા હતા ત્યાં. શેમાં? કે એમના પતિદેવ વધુ પડતા મદિરાપાન કરે છે. ભગવાનની કૃપાથી બધું સારાવાના હતા, પણ જ્યારે લક્ષ્મી કેવા પ્રકારના આવે છે ને વાલા, આપણા ઘરમાં આ બધી તકલીફો થાય એનું કારણ શું છે કે ખાસ એક ચેકિંગ કરવું, એક ચેક કરવું કે આપણા ઘરમાં આવેલી લક્ષ્મી કેવી છે, એ પ્રમાણે આપણા જીવનને જીવાડે છે. તો એટલો બધો મદિરા પાન, એટલું બધું ડ્રિંકનું પાન કરવા લાગ્યા છે. બેન વ્યાકુળ વ્યાકુળ થઈ અને એકવાર ઘણી વખત એમ બને છે કે હું કથામાં હોય, કોઈ યજ્ઞમાં હોય, કોઈ પણ જગ્યાએ બહાર હોય તો ફોન રિસીવ નથી થતો, એટલે મેસેજ દ્વારા એમણે મને પહેલાં વાત કરી. પછી એમણે મેં ખાલી માં જગદંબાની આગળ એક ઉપાસના કરવાનું કીધું નહીં, આજે હું તમને પણ જણાવું છું કે ફક્ત પરાંબા પરમેશ્વરી માં જગદંબાની સામે આટલું કાર્ય કરજો, માં ભગવતી તમારી ઉપર કૃપા વરસાવશે. તો એ બહેનને તો એટલા વ્યાકુળ વ્યાકુળ થઈ માતાજી આગળ એક દીવો પેટાવી મા ભગવતીને પ્રાર્થના કરવા લાગ્યા છે કે માં, તારું જે મુખ્ય સ્થાન છે એ તો બહુ દૂર છે ને માં, હું તો પરદેશમાં છું, સાત સમુદ્ર દૂર છું, પણ માં હું તને પોકાર કરું છું. એક વાત યાદ રાખજો, ત્યાંની સવાર અહીંયાની રાત્રિ. માને પ્રાર્થના કરી છે, બે હાથ જોડીને માને પ્રાર્થના કરી કે હે માં, હવે બધું ચાલ્યું જશે, પછી આવે કે ના આવે એનો કોઈ ખ્યાલ નથી, ભલે માં મને સંપદા ના મળે, પણ મારા પુરુષને, મારા પતિ જેની બુદ્ધિ વિપત થઈ ગઈ છે અને એ લાઈને લાવમાં ફક્ત સાત દિવસ આ ઉપચાર કર્યો. માની આગળ બેસી માની એક નવાણું મંત્રની માળા કરવા લાગ્યા. આસ્થા અને શ્રદ્ધા જ્યાં માની આગળ ભળી અને મા જગદંબા બીજા કોઈ નહીં, પર અંબા પરમેશ્વરી એમના કુળદેવી હતા માં આશાપુરા. અને માં આશાપુરાને ત્યાં બેઠા બેઠા પ્રાર્થના કરીને તો મઢવાળી આશાપુરાએ ફક્ત પાંચ જ દિવસમાં એ વ્યક્તિને બુદ્ધિ પર એવી ક્લિક કર્યું ને, માણસની બુદ્ધિ ક્લિક કોણ કરાવે? બે જણ કરાવે, કાં તો સદગુરુ એવા મળે, કાં તો કોઈ એવા માં જગદંબાની કૃપા પ્રાપ્ત થાય. તો આપણું જીવન ફરી જાય છે વાલા, સદગુરુની કૃપા થાય આપણું જીવન ફરી જાય. તો એમના જીવનમાં જે તકલીફ હતી ધીરે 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 માં ભગવતી ની કૃપાથી એ જે પણ કુટેવ હતી એ દૂર થઈ ગઈ અને અત્યારે આનંદથી જીવે છે. આવા ઘણા બધા પ્રશ્નો છે આપણા જીવનમાં આવતા. તો કુળદેવી શું કરે? કુળદેવીની કૃપા કેવી રીતે પ્રાપ્ત થાય? કુળદેવીને કૃપા પ્રાપ્ત કરવા માટે શું કરવું જોઈએ આપણે જાણતા નથી.
હે તો આપણે કેવલ એક જ કામ કરવાનું છે, માની આગળ સદભાવ, માની આગળ શુદ્ધ ભાવ સાથે જવાનું છે. આપણે અનેક પ્રકારના વ્યંજનો અર્પણ કરીએ તો મા જગદંબા રાજી થાય એમ નથી રાજી થતા. મા ભગવતીને સાચો ભાવ, હૃદયનો સાચો પોકાર અને સાચા ભાવની જરૂર છે. માને કોઈ મોતી, ઝવેરાત, હીરા, કોઈ પણ પકવાન, કોઈ પણ મીઠાઈ કે કોઈ પણ ફળની જરૂર નથી. કેવલ માને એક જ જરૂર છે કે અંતરનો સાચો પુકાર જ્યારે તમે કરી લો, ભીતરમાં રહેલા ભગવાન અને મા જગદંબા છે જ, અને એ જ્યારે સાંભળી લેતા હોય છે ત્યારે પાવાગઢવાળી માં ભગવતી દોડીને આવે, આરાસુરવાળીમાં અંબા દોડીને આવે, અને રાજપરાવાળીમાં ખોડલ દોડીને આવે, વલાસણવાળીમાં મેલડી દોડીને આવે. અરે જ્યાં જ્યાં તમે રહેતા હશો ત્યાં દરેક દેવીઓ તમારા કુળદેવી દોડી દોડીને તમારા કામ કરે. પણ કેવલ એક વાત ખાસ યાદ કરજો કે ઘરમાં કોઈ દિવસ ખાણી અને પીણી આ બે વસ્તુમાં ધ્યાન આપજો. મા ભગવતીને આભડછેક કયો લાગે છે કે હું કયા કુળનો છું, મારા કુળદેવી કોણ છે અને મારે શું ખાવું જોઈએ, શું પીવું જોઈએ. અત્યારની પરિસ્થિતિ એટલી બધી વિપત થઈ ગઈ છે, હે ન ખાવાની વસ્તુઓ, રાક્ષસ ભાવની વસ્તુઓ ખાઈએ છીએ આપણે. કોઈ જીવની હિંસા કરીને આપણે ભક્ષણ કરીએ તો આપણો આહાર બગડ્યો, અને જ્યારે આપણો આહાર બગડે છે એટલે આપણો વિચાર બગડે છે, અને વિચાર બગડે એટલે આપણી આંખ બગડે છે, અને જ્યારે આપણી આંખ બગડે એટલે આપણી ઇન્દ્રિયો બગડે છે, અને જ્યારે આપણી ઇન્દ્રિયો બગડે ત્યારે આપણા જીવનમાં રહેલી તમામ પ્રકારની સુખની રેખાઓ બદલાય અને દુઃખની રેખાઓ શરૂ થાય છે. કારણ કે દેવી દેવતાઓને પહેલાં પહેલું તો શુદ્ધ આહારની જરૂર છે. ત્યાર પછી અત્યારે ફેશન થઈ ગઈ છે, અત્યારે ફેશન થઈ છે, લગ્નનો સમય ચાલુ છે, જોઈએ છે કે ફેશન છે, મદિરા પાન કરતા હોય છે લોકો. તમે જે પણ મદિરાનું પાન કરો છો, ચાર પાંચ ત્રણ ચાર પાંચ કલાક એ નશામાં તમે ચકનાચૂર થાવ છો અને તમારા જીવનને બરબાદી તરફ તમે લઈ જઈ રહ્યા છો. વાલા ભક્તો, યાદ રાખજો, કારણ કે અત્યારના યુવાનો ખાસ યાદ કરજો. જોઈએ છે અમે તો પહેલો આહાર બદલાય એટલે વિચારો બદલાય છે. મા ભગવતીને એ પસંદ નથી. તો આપણું પહેલાં પહેલું તો દર રવિવારે અને દર મંગળવારે, આમ તો આઠે આઠ સાતે સાત વાર દરેક દિવસે કરવું જોઈએ, પણ જો ન થઈ શકે તો તમારે દર રવિવારે અને મંગળવારના દિવસે સવારમાં સાત વાગ્યા પહેલાં જાગી દૈનિક કાર્ય પતાવી સ્વસ્થ વસ્ત્ર ધારણ કરી મા જગદંબાની પાસે બેસી સ્ફટિકની માળા હોય કે રુદ્રાક્ષની માળાથી નવાણ મંત્રના જાપ કરી ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય છે નમઃ આ મંત્રના જાપ કરી માતાજીને ગુલાબની અગિયાર પાંખડીઓ અર્પણ કરી અને પછી માની આગળ એક ધ્યાનથી અગિયાર માળા કરી માને લાપસીનો પ્રસાદ ધરાવો. આટલું કાર્ય કરતા રહેશો ને પ્રસાદ ઘરના બધા જ ખાજો અને જીવનમાં તમારી માં ભગવતી પરમ કૃપા પ્રાપ્ત કરશે અને પરમ સુખની પ્રાપ્તિ થશે. અટકેલા કામ પણ પરિપૂર્ણ કરે. કારણ જ્યારે જગદંબાઓ રાજી થઈ જાય, માં લોબડીયારી રાજી થાય, ત્યારે જીવનના રહેલા તમામ આર્થિક, માનસિક, શારીરિક તમામ ઉપાધિઓમાંથી નિવૃત્તિ મળે અને વાલા જીવનમાં સુખ અને શાંતિ પ્રાપ્ત થાય છે, થાય છે અને થાય છે. વાલા ભક્તો, વિશેષ માહિતી લેવા માટે નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો. રૂબરૂ મળવા માટે આણંદ જિલ્લો, તારાપુર તાલુકો, મોરજ ગામ, ઉમિયા માતાજીના મંદિરે. સાથે સાથે બીજી એક વાત ખાસ નોંધ કરજો, કદાચ હું આપનો ફોન રિસીવ ન કરી શકું તો હું કદાચ કામમાં હશું તો માફી ચાહું છું, પણ તમે મેસેજ નાનકડો જે કોઈ તકલીફ હોય એનો મેસેજ કરજો. તમને યોગ્ય મને સમય મળશે ત્યારે ચોક્કસ તમને ઉત્તર પ્રાપ્ત થશે. સૌને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.